ગુજરાત રાજ્યમાં એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા અવિરત ચાલી રહી છે દર્દીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે બનાસકાંઠા જિલ્લામાં ત્રીસ જેટલી એમ્બ્યુલન્સ દોડી રહી છે જેના ઓપરેશન હેડ દ્વારા આજે પાલનપુરની મુલાકાત લેવામાં આવી હતી અને એકસો આઠના ના કર્મચારીઓ સાથે વાર્તાલાપ કરી તેઓની કામગીરીની વિગતો મેળવી હતી સરહદી બનાસકાંઠા જિલ્લામાં એકસો આઠની એમ્બ્યુલન્સના ઓપરેશન હેડ સતીષ પટેલ આજે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની મુલાકાતે આવી પહોંચ્યા હતા સતીષ પટેલે પાલનપુર શહેર અને જિલ્લામાં દોડતી ત્રીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ સાથે વાર્તાલાપ કરીને તેઓની કામગીરી વિશેની માહિતી મેળવી હતી સાથોસાથ તેઓ દ્વારા શહેરના અન્ય વિસ્તારોમાં કરવામાં આવી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને તમામ કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા હતા બનાસકાંઠા જિલ્લામાં કોઈ પણ પ્રકારના તહેવારોમાં રજા રાખ્યા વિના એકસો આઠની ટીમ ખડેપગે રહે છે અને દર્દીઓને તાત્કાલિક સારવાર પહોંચાડવામાં ખૂબ જ મદદરૂપ બને છે

અને એ ફરજના ભાગરૂપે બનાસકાંઠાની જે ત્રીસ એમ્બ્યુલન્સ છે જે રોજના સવાસોથી દોઢસો કેસને પ્રતિસાદ આપે છે એ સ્ટાફને મળી અને એમનો ઉત્સાહ વધારવાનો મારો ઉદ્દેશ છે દિવાળીના સમયમાં પણ ઘણી બધી ઇમરજન્સીસ આવેલી હતી અને એ ઇમરજન્સીને પણ સારો એવો પ્રતિસાદ આપ્યો હતો આવનારા તહેવાર જેમ કે હવે ઉત્તરાયણનો તહેવાર આવે છે એ વખતે પણ ઘણી બધી ઇમરજન્સીસ આવશે તો ચોવીસ કલાક કામ કરતી આ એકસો આઠ એ ઉત્તરાયણ પર સરસ કામ કરે એવી મારી અપેક્ષાઓ છે અને આપના માધ્યમથી દરેક જનતાને હું એવું કહેવા માગું છું કે જ્યારે પણ કોઈ ઇમરજન્સી આવે તો સત તો ચોક્કસથી આપ એકસો આઠને ડાયલ કરો અને એ એકસો આઠ ત્વરિત સમયની અંદર આપના ડોરસ્ટેપ સુધી પહોંચી અને નજીકની હોસ્પિટલમાં પહોંચાડશે થેન્ક યુ